તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ મોહમ્મદ સોયલ ઉર્ફે મોલવી જે કઠોરનો હતો એને ક્રાઈમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયે તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર એને અત્યારે ઝડપી પાડવામાં આવે છે બિકાને રાજસ્થાનથી આની હકીકત એવી છે કે આ મોલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંકડ ઇનથી તે પાકિસ્તાનની કેટલીય છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનિંગના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી ઇકરા રિયાજ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે ત્યારબાદ એક પાકિસ્તાન મોલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મોલવી જે છે મોહમ્મદ સોહેલ એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે પોલીસે સાત દિવસની રિમાન્ડ માગેલી અને એ મંજૂર થયેલ છે સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંકડ ઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો એ સંપર્ક કરતાં કરતાં એના મોલવીનો સંપર્ક થયો અને એ સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજબ કુજ બી કામ કરના હે તો એ એ કામ કરવા માટે આણે ઉદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલી એનું ધર્માંતરણ જે છે એ મો પાકિસ્તાનના એક મોલવી છે મુક્તિ જમ જમશેદ એણે ઓનલાઈન કરાવેલું હા ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું ના સુથાર પાકિસ્તાન ગયેલો નથી આ ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એની અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનું કોઈ મુદ્દો નથી તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે દોઢેક વરસ પહેલાંની આ વાત છે એ હજી અમારી તપાસ ચાલુ છે એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને ના અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે ના એવી કોઈ પ્રવૃત્તિઓ કરતો હોય એવું અમને હજી સુધી જણાવેલ નથી